નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નજીક સિંધરોટ પાસે 74 વર્ષીય વકીલ ઉપર હુમલા બાદ સારવાર દરમિયાન વૃદ્ધ વકીલનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે વડોદરા તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોથી પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના સિંધરોટ પાસે મિની રીવર બ્રિજ નજીક 74 વર્ષીય વકીલ વિઠ્ઠલ પ્રસાદ પંડિત ઉપર અજાણ્યા ઈસમોએ લાકડી વડે હુમલો કરતા વકીલને આંખમાં અને માથાના ભાગે ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત વકીલને 108 ઇમરજન્સી દ્વારા એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ અંગે વડોદરા તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 31/8/2024ના રોજ સાંજે આ બનાવ બન્યો છે. શરૂઆતમાં કંઈ માહિતી ના મળી, પછી બોડી જોતા જાણવા મળ્યું કે જે શરીરના અલગ અલગ ભાગોમાં જે રીતે ઈજા પહોંચી છે એ કોઈના માર મારવાથી ઈજા બનેલ છે, જેના કારણે આ મોત નીપજેલ છે. વિઠ્ઠલ પ્રસાદ પંડિત છે વકીલ શ્રી. આ સિંગરોડ નદીની સિંધરોટ ગામ પાસે બની છે. મિની નદીના લોકેશનની આસપાસ કે જાણવા મળી છે. ત્યાંના બે વ્યક્તિઓએ 108ને બોલાવી હતી અને 108ને મારફતે એસએસજી હોસ્પિટલ આગળની સારવાર અર્થે લઈ આવ્યા હતા. ગત રાતે 1:30 વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજેલ છે. વકીલ હતા, ઘણા સિનિયર વકીલ હતા, ઘણા સમયથી વકીલનો પ્રેક્ટિસ કરે છે. આ જોવા જઈએ તો વકીલો માટે બી આ બહુ ખરાબ સમાચાર કહેવાય કે કંઈક બહાર નીકળ્યા હોય ને આવી રીતે મોત નીપજે તો એના માટે બી સરકારે વકીલો માટે કંઈક લાવવું પડે, કંઈક ખાસ કાયદો પસાર કરવો પડશે. આરોપીને તો ત્યાં પોલીસે ધરપકડ કરી છે, પણ કયા કારણથી આ થયું છે એવું કંઈ જાણવા નહીં મળ્યું. ભાગે માથાના પાછળના ભાગે માર્યું છે, આગળના ભાગે લોહી લુહાણ થઈ ગયું છે, આગળનું જે મોઢાનો જે ભાગ છે એ તોડી નાખ્યો છે, પગે માર્યું છે, હાથે માર્યું છે. આ ઘટનાની જાણ ગઈકાલે રાત્રે થઈ છે, 8 વાગે થઈ છે. એમના ઘરે કોન્ટેક્ટ કર્યો છે. વકીલ તરીકે અમારી આશા એ રાખે છે કે જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ છે એ પ્રમાણે વકીલોને સુરક્ષા આપવી પડે. આ તો ગમે ત્યારે કોઈના પક્ષમાં અમે જ્યારે વકીલાત કરતા હોય કે કેસ લડતા હોય તો સામેવાળો બી અમને મારી શકે છે. તો એના માટે સરકારે અમારા માટે કંઈક સુરક્ષા માટે કંઈક વિચારવું પડે. આવું ને આવું તો ઘણા બધા વકીલોને ઘણા, તમે જો કચ્છમાં આવું થયું, રાજકોટમાં આવું થયું છે, તો વકીલોને આવી રીતે લોકો મારતા રહેશે.
આરોપીને જે રીતે
કે નામ જાહેર કર્યું છે, પણ ચોક્કસ કોઈ માહિતી બહાર નહીં મળી અમે લોકોને.
શું નામ છે?